બનાસકાંઠાથી મહત્વના સમાચારોની વાત કરીએ તો બનાસકાંઠાના અંબાજી મંદિર કેમ્પસ નજીકની મનપસંદ નાસ્તા હાઉસની લાલિયાવાડી સામે આવી છે. યાત્રાધામ અંબાજી મનપસંદ નાસ્તા હાઉસની દુકાન ફરીથી વિવાદમાં આવી છે. વાંકાનેરના ભક્તે દુર્ગંધ મારતી સાસ આપવામાં આવતા વિવાદ ઉઠ્યો છે. યાત્રિકે દુર્ગંધ મારતી સાસ બાબતે મનપસંદ નાસ્તા હાઉસના સંચાલકને કહેતા સંચાલક ઉશ્કેરાઈ ગયો હતો અને દાદાગીરી કરી હતી. પ્લાસ્ટિકના એક ગ્લાસના ત્રણ રૂપિયા વધારે લઈને ઉઘાડી લૂંટ ચલાવતા હોવાની પણ વિગતો સામે આવી છે. થોડા સમય પહેલા પણ મનપસંદ નાસ્તા હાઉસમાંથી માખી વાળ નીકળ્યા હતા અને ફૂડ એન્ડ ડ્રગ્સમાં પણ ફરિયાદ નોંધાવવામાં આવી હતી. ત્યારે વાંકાનેરના ભક્તે જણાવ્યું હતું કે નાસ્તાની હલકી ગુણવત્તાને આપવામાં આવે છે અને ભાવ પણ ડબલ લેવામાં આવી રહ્યો હોવાની વિગતો પ્રાપ્ત થઈ રહી છે. મનપસંદ નાસ્તા હાઉસના સંચાલકની દાદાગીરીથી અંબાજી આવતા જતા ભક્તોમાં પણ ખરાબ મેસેજ પહોંચી રહ્યો છે. ત્યારે ભક્તોએ કલેક્ટરને વિડીયોના માધ્યમથી મનપસંદ નાસ્તા હાઉસના સંચાલક ઉપર કાર્યવાહી કરવા માંગ કરી છે. અંબાજીમાં મનપસંદ નાસ્તા હાઉસના સંચાલક ઉપર કાર્યવાહી કરવા ભક્તોએ ગ્રાહક સુરક્ષામાં ફરિયાદ કરી છે. યાત્રાધામ અંબાજીમાં કલેક્ટર ચેરમેન છતાંય યાત્રાધામ બદનામ થાય તેવું કૃત્ય કરનાર મનપસંદ નાસ્તા હાઉસના સંચાલક ઉપર કેમ કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી તેવા અનેક સવાલો જોવા મળી રહ્યા છે. મીડિયા સમક્ષ માઈ ભક્ત વાંકાનેરવાળા સહિત ગ્રાહક સુરક્ષા વિપુલ ગુર્જર અંબાજીએ પણ વિગતો આપી છે. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો online TV news. Suresh Thakor અને ફારૂક મેમણ સાથે.
રવિભાઈ લખતરિયા, ગામ વાંકાનેર, જિલ્લો મોરબી. આજે અમે અમારા ગ્રુપ સાથે પવિત્ર યાત્રાધામ કે જ્યાં દર વર્ષે કરોડોની સંખ્યામાં લોકો દર્શનાર્થે આવતા હોય, તો આજે અમને એક કડવો અનુભવ થયો કે અહીંયા એક બાજુમાં આવેલ મનપસંદ નાસ્તા નામની દુકાનમાં, જ્યાં અમે સવારમાં અમારા ગ્રુપ સાથે નાસ્તો કરવા ગયા, જ્યાં પૈસા દેતા અખાદ્ય ફૂડ કે જે અમે આરોગી ન શકી એવું ફૂડ અમને ખવડાવવામાં આવ્યું. જ્યાં છાશ પીધી તો છાશ અમૂલ કંપનીની હતી, જેમાં અમે ફરિયાદ કરતા દુકાન ધારકે અમને જ્યારે સંતોષકારક જવાબ દેવાનો તો એક બાજુ રહ્યો, અમને ધમકાવવાનો પ્રયાસ કર્યો કે ભાઈ તમે આની કમ્પ્લેન અમૂલ કંપનીમાં કરો, તો અમે તો તમારી પાસેથી લીધું છે, તો અમે કમ્પ્લેન કોની પાસે કરી શકીએ? તો આ બાબતે હું અહીંયાના જે યાત્રાધામ વિકાસ બોર્ડના જે કલેક્ટરશ્રી છે તેમને હું વિનંતી કરું છું કે આ બાબતે યોગ્ય ધ્યાન આપજો. અહીંયા કરોડોની સંખ્યામાં યાત્રાળુ આવતો તો પોતાના જીવન સાથે ચેડા ન થાય એની આપશ્રીને આ વિડીયો માધ્યમથી હું વિનંતી કરું છું કે યોગ્ય અને વહેલી તકે આના પગલાં ભરજો.
ઓકે.
અ, હું વિપુલ ગુર્જર પ્રમુખ તરીકે છું, ગ્રાહક સલાહ અને સુરક્ષા કેન્દ્ર અંબાજી મંદિર. આજરોજ અ, વાંકાનેરના આઠથી દસ લોકો અંબાજી મંદિરમાં દર્શન કરવા આવેલા આવેલા તો અહીંયા ગ્રાહક સુરક્ષા દેખીને અહીંયા ફરિયાદ કરવા આવ્યા. તો ફરિયાદમાં એવું હતું કે ડીકે સર્કલ આગળ બસ સ્ટેશનની બાજુમાં મનપસંદ નાસ્તા હાઉસ છે, ત્યાં લોકો નાસ્તો કરવા ગયેલા, ત્યાં નાસ્તો કરેલો તો ફૂડ ખરાબ હતું એવું એમને કહ્યું. પ્લસ છાશનો ભાવ ઓગણીસથી વીસ રૂપિયા છે એવું એમનું કહેવું હતું, પણ એમની જોડેથી પચીસ પચીસ રૂપિયા લીધા. પચીસ રૂપિયા લીધા એનાથી મતલબ નથી એમનું કહેવું હતું, પણ દુર્ગંધ મારતી અને વાસ મારતી છાશ હતી તો એમને કીધું કે ભાઈ, આ છાશ ખરાબ છે, તમે ચેક કરો. તો કે ચેક કરવું એ મારામાં નથી આવતું, અમૂલમાં તમારે ફરિયાદ કરવી હોય કે જો કરવી હોય કરો, એમ કરીને એમની સાથે તૂછડાઈ ભર્યું વર્તન કર્યું હશે અને વધારે પૈસા લીધા હશે. અખાદ્ય બીજો નાસ્તો પણ એમને ખાધો તો એમને કહેવું એવું હતું કે એ પણ દુર્ગંધ મારતો હતો. આજુબાજુવાળા એ લોકો એનું કહેવું એવું હતું કે અહીં તો આવો જ આવો નાસ્તો આવે છે, એટલે તેમને ક્યાં ફરિયાદ કરવી એવું માની અને અંબાજી મંદિરમાં દર્શન કરતા બહાર નીકળતા ગ્રાહક સુરક્ષાની ઓફિસ દેખી તો અહીં આવી અને એમને ફરિયાદ આપી છે કે આ મનપસંદ નાસ્તાના સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. ભાવ વધારો લેવા પ્લાસ્ટિક મુક્ત ભારત અભિયાન ગુજરાતમાં પણ ચાલે છે, અંબાજીમાં પણ ચાલે છે, પણ અહીંયા પણ અસુરક્ષિત પ્લાસ્ટિકનું વેચાણ થાય છે, અસુરક્ષિત ખાદ્યનું વેચાણ થાય છે. આ બધું અટકે એના માટે કાર્યવાહી કરવા માટે મને ફરિયાદ આપવામાં આવી.
અગાઉ પણ કોઈ નાસ્તાની ફરિયાદો આવેલી છે?
હા, અગાઉ પણ બે ફરિયાદો આવેલી છે. આ જ મનપસંદ નાસ્તા હાઉસ માટે મેં ફૂડ એન્ડ ડ્રગ્સમાં એમના મેલ મારફત જાણ કરેલી હતી કાયદેસરની કાર્યવાહી કરવા માટે, કે જેમાં એક ફરિયાદમાં એવું હતું કે મચ્છર પડેલો હતો, વીડિયો જ હતો, ફોટો જ હતો. બીજી ફરિયાદમાં એવું હતું કે એમાં બાલ પડેલો હતો અને આ બાબતે પણ ફૂડ એન્ડ ડ્રગ્સમાં મારા દ્વારા કાર્યવાહી કરવા માટે મેં એમને જાણ કરવામાં આવેલી છે.
ઓકે.
આજરોજ અંબાજી ધામ ખાતે અમે લોકો દર્શન માટે આવેલા. સવારે મનપસંદ નાસ્તા હાઉસ જ્યાં અમે નાસ્તો કરવા ગયેલા, જ્યાં અમને પ્લાસ્ટિકના ગ્લાસની કિંમત માત્ર એક રૂપિયા છે, જે વધારીને ત્રણ રૂપિયા વસૂલ કરવામાં આવેલી અને કોઈ પણ સારી એવી ક્વોલિટીનો કે કોઈ પણ સારો એવો ફૂડ અમને મળ્યો નથી. એની ફરિયાદ કરતાં અમારી સાથે બહુ જ ખરાબ ગેરવર્તન અને ઉગ્ર સ્વભાવથી બોલચાલ કરવામાં આવી. આજુબાજુના લોકો સાથે અમને વાતચીત કર્યા પછી એવી માહિતી મળી કે આ ભાઈનું વર્તન બધા પ્રત્યે આવું છે. અહીંના ફૂડમાં વારંવાર માખીઓ, વંદાઓ, માથાના વાળ જેવી વસ્તુઓ મળી આવે છે, પણ લોકો વારંવાર આવી ફરિયાદ કરે છે, પણ એ ભાઈ બધાને એવું કહે છે કે તમારે જેને કહેવું હોય, જ્યાં ફરિયાદ કરવી હોય ત્યાં કરી લેજો, કોઈ મારું કાંઈ બગાડી શકશે નહીં. અમે ત્યાંથી અમૂલ કંપનીની પેકેટવાળી છાશ ખરીદેલી, જેમાં ખૂબ દુર્ગંધ આવતા અમે એમને ફરિયાદ કરી, એટલે એમણે એવું કીધું કે તમે અમૂલ કંપનીને ફરિયાદ કરો, અમે જે તે છાશ અમે બનાવતા નથી. અમે એની પાસેથી ખરીદી તો અમે તો એને જ ફરિયાદ કરવાના, જેની કિંમત માત્ર વીસ રૂપિયા છે, જેના પણ એણે અમારી પાસેથી પચીસ રૂપિયા વસૂલેલા અને છતાં પણ ક્વોલિટી ન મળતા અમારે એને એક જાણ કરવી પડી. એના માટે એ અમારી સાથે ઉગ્ર બોલચાલ કરી, એક બાજવાના મૂડ સાથે એક યાત્રિકને હેરાન કરવા માટે એણે આ વસ્તુ કરી છે. હું આશા રાખીશ કે અહીંનું તંત્ર એ વસ્તુ ઉપર ખાસ ધ્યાન દોરે અને એની સામે કડક પગલાં અને કાર્યવાહી કરે.